જીવનમાં યાદ રાખવા જેવી આ 15 મહત્વપૂર્ણ વાતો જરૂર સાંભળો. નંબર 1, કર્મથી ડરો, ઈશ્વરથી નહીં. ઈશ્વર માફ કરી દેશે, કર્મ નહીં. જેમ વાસરડું 100 ગાયોમાંથી પોતાની માતાને શોધી લેશે, એવી જ રીતે કર્મ પોતાના કર્તાને શોધી લેશે. નંબર 2, નસીબથી મળેલી સંપત્તિનો આનંદ 7 પેઢી ભોગવે છે અને કોઈ પાસેથી પડાવેલી સંપત્તિનું દુઃખ પણ 7 પેઢી ભોગવે છે. માટે કર્મ કરવામાં ધ્યાન રાખવું, જેવું વાવીશું તેવું જ લણીશું. નંબર 3, ઘણા બધા લોકો છળ કપટ અને જૂઠનો સહારો લઈને આગળ વધી જાય છે, પરંતુ એ લોકો નથી જાણતા કે આગળ નહીં પણ બહુ પાછળ રહી ગયા છે. સારા કર્મો જ મનુષ્યને ઉપર ઉઠાવે છે. નંબર 4, સાહેબ, આપણે એવા સમયમાં રહીએ છીએ કે લોકો નાટક જોઈને રડે છે ને હકીકત જોઈને કહે છે કે આ તો નાટક છે. નંબર 5, સાહેબ, જિંદગીમાં કોઈને રડાવીને હવન પણ કરશો તો પણ કોઈ ફાયદો નથી, પણ જો રોજ કોઈ એક વ્યક્તિને હસાવી દીધું તો તમારે અગરબત્તી પણ કરવાની જરૂર નથી. નંબર 6, સંબંધો ઓછા બનાવો પણ તેને દિલથી નિભાવો. ઘણા લોકો સારાની શોધમાં ઘણા સારા લોકોને પણ ગુમાવી દેશે. નંબર 7, આપણે સંબંધને સમય આપવો જોઈએ. શું ખબર કાલે આપણી પાસે સમય હોય પણ સંબંધ ન હોય. નંબર 8, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, જેને જે કહેવું હોય તે કહેવા દો. સાહેબ, આપણું શું જાય છે? આ તો સમય સમયની વાત છે અને સમય બધાનો આવે છે. નંબર 9, કદર કરવા છતાં પણ આપણી કોઈ કદર ના કરે તો દુઃખી ન થવું, કેમ કે એક સમય એવો જરૂર આવશે તેણે પસ્તાવવું પડશે. નંબર 10, જે છે એની કદર કરતા શીખો. જે છે તેની કદર કરતા શીખો સાહેબ. ના જિંદગી પાસે આવે છે, ના જિંદગીમાંથી ગયેલા લોકો. નંબર 11, બધી જ વાત મનમાં લઈને ફરશો તો રડવું જ આવશે. એટલા માટે જે જેવા છે એમની સાથે એવા બનીને રહો તો મજા આવશે. નંબર 12, તાકાત શબ્દોમાં રાખો, અવાજમાં નહીં. ફૂલ હંમેશા વરસાદમાં ખીલે છે, તોફાનોમાં નહીં. નંબર 13, દરેક સવાર એક નવી શરૂઆત છે. ગઈકાલ ભૂલી જાઓ, આજથી તમે શું બની શકો છો તેના પર ધ્યાન આપો. નંબર 14, જીવનના કઠિન અનુભવ તમને તોડવા માટે નથી આવતા, તેઓ તમને મજબૂત બનાવીને આગળ વધવા લાયક બનાવે છે. હદથી વધારે. નંબર 15, હદથી વધારે સહન કરવું એના કરતાં હદ આવે ત્યાં મૂકી દેવું એ વધારે સારું છે. જય શ્રી કૃષ્ણ.